ધ ઇન્સ્ટિટ્યૂટ ઓફ અકાઉન્ટ્સ કોસ્ટ ઓફ ઇન્ડિયા દ્વારા મુંબઈ ખાતે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી જેમાં શહેરના સીએમએ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ નિમાયા છે જે વિશે માહિતી આપતા સીએમએ મિહિર વ્યાસે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઐતિહાસિક મતે વિજેતા થયા બાદ મને વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં સેક્રેટરી તરીકેની ભૂમિકા આપવામાં આવી હતી જેને નિભાવતા વર્ષ દરમિયાન સીએમએના વિદ્યાર્થીઓ માટે ખાસ બુલેટિન અને રાઇઝિંગ સ્ટાર એવોર્ડની શરૂઆત કરી હતી આ સાથે રિજનલ કોન્ફરન્સમાં મોક પાર્લામેન્ટનું પણ આયોજન કર્યું હતું જે જોતા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મને વાઇસ ચેરમેનની જવાબદારી આપવામાં આવી છે આઈસીએમએઆઈના વેસ્ટર્ન ઇન્ડિયા રિજિયનમાં ગુજરાત મહારાષ્ટ્ર છત્તીસગઢ મધ્યપ્રદેશ ગોવા અને દાદરાનગર હવેલી એમ પાંચ રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ આવે છે જેમાં દસ હજારથી પણ વધારે સીએમએ પ્રોફેશનલ અને પચીસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આવે છે જેઓ માટે આવનારા વર્ષમાં વિશેષ કાર્ય કરવામાં આવશે મારી સાથે આ વર્ષ દરમિયાન છત્તીસગઢના સીએમએ અરિદમ ગોસ્વામી ચેરમેન તરીકે સુરતના સીએમએ નેન્ટી શાહ સેક્રેટરી તરીકે અને પુણેના સીએમએ ચૈતન્ય મોહિરીર ખજાનજી તરીકે ફરજ બજાવશે પ્રત્યેક કમિટીના સભ્યોની બિનહરીફ નિમણૂક કરાઈ છે જેઓ ઇન્ડસ્ટ્રી સરકાર અને દેશ સાથે મળીને વિદ્યાર્થીઓને કેવી રીતે એક્સપર્ટ બનાવી શકાય તે માટે વિશેષ રૂપ કાર્ય કરશે ડબ્લ્યુઆઈઆરસીના વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા છું એ વિશે આપનું શું કહેવું છે પચીસ જુલાઈના રોજ બોમ્બે ખાતે ડબલ્યુઆરસીની ઓફિસે ઇલેક્શન રાખવામાં આવ્યું હતું ઇલેક્શનમાં મારી જોડે શ્રી સીએમ અરિંદમ ગોસ્વામી ચેરમેન હું સીએમ હિહિર સાઇસ ચેરમેન સીએમએ નય શાહ સેક્રેટરી અને સીએમએ ચૈતન્યભાઈ મોહિર ટ્રેઝરર એ હરીફ તરીકે ચૂંટાયા છે અમારી સામે આ વખતે કોઈ કન્ટેસ્ટ નહોતું કર્યું એટલે આને બિન બિનહરીફ ઇલેક્શન જાહેર કરવામાં આવ્યું હતું અને પછી અમે લોકો ઘણી એક્ટિવિટી કરીશું જે એક્ટિવિટી ભાગરૂપે જે નવા કોસ્ટ ઓડિટના રૂલ્સ આવ્યા છે એને બધા બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ બધા એમપીસ બધા ઇન્ડસ્ટ્રી એસોસિએશનને ઇન્ફોર્મેશન પહોંચાડીશું એમની પાસે અમારે અલગ અલગ સ્ટેટમેન્ટો લેવાના છે એમના એડવાઇસ લેવાની છે એમના સજેશન લેવાના છે અને એમસીએને આપવાના છે